સૌને નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Nearly Zero Physics ની અંદર. ચેપ્ટર નંબર બે ચાલી રહ્યું છે, એની અંદર આપણે આજે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરીની ચર્ચા કરવાના છે, બરાબર? પ્રશ્ન મેં ઉપર લખ્યો છે કે વિદ્યુત ડાયપોલના લીધે કોઈ પણ બિંદુ આગળનો વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર આપણે મેળવવાનું છે. કોઈ પણ એક વિદ્યુત ડાયપોલ આપ્યો હશે, તેનાથી અમુક અંતરે કોઈ પણ બિંદુ લેવાનું છે અને એ બિંદુ પાસે આપણે વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર મેળવવાનું છે, બરાબર? જો કઈ રીતના હું આકૃતિ ડ્રો કરું છું અને તેના ઉપરથી વાક્ય કેવી રીતના લખવાના છે અને કેલ્ક્યુલેશન કેવી રીતના કરવાની છે એ બરાબર સમજી લેજો. જો આ રીતનું છે કંઈ. પહેલા શું લેવાનું છે? તો વિદ્યુત ડાયપોલ લેવાનું છે, બરાબર? વિદ્યુત ડાયપોલ એટલે આ પ્રકારનો હશે, પ્લસ ક્યુ, આ બાજુ શું હશે? માઇનસ ક્યુ. થાય ક્લિયર? વચ્ચેનું અંતર કેટલું હશે? તો ટુ એ, બરાબર? ને ડાયપોલને એવી રીતના ગોઠવવાનો છે કે ડાયપોલનું જે બી કેન્દ્ર હોય ને તે ઉગમ બિંદુ ઉપર રહે. ક્યાં રહે? ઉગમ બિંદુ ઉપર રહે, એ રીતે એને ગોઠવી દેવાનું છે, બરાબર? હવે ઉગમ બિંદુ ઉપર જે એનું કેન્દ્ર રહેતું હોય ને વચ્ચેનું અંતર કેટલું છે? ટુ એ. એનો મિનિંગ આટલું અંતર કેટલું થાય? એ. આટલું બી અંતર કેટલું થશે? એ. થાય ક્લિયર? સમજ પડે છે? પછી એની વિદ્યુત ડાયપોલ મોમેન્ટ કઈ તરફ હોય? તો માઇનસ થી પ્લસ તરફ. એટલે તમારું વિદ્યુત ડાયપોલ મોમેન્ટ કઈ તરફ હશે? તો આ તરફ હશે પી તમારો. થાય ક્લિયર? હવે એક વિદ્યુત ડાયપોલને લીધે કોઈ પણ બિંદુ આગળનું વિદ્યુત સ્થિતિમાન, એટલે અહીંયાથી તમારે એક બિંદુ કન્સિડર કરવાનું છે, એટલે એનાથી દૂર મેં એક બિંદુ લઉં છું, બિંદુ પી. આ બિંદુ પી આગળ મારે વિદ્યુત સ્થિતિમાન શોધવાનું છે. ઓકે, હવે આપણે અંતરની જરૂર પડશે એટલે અંતર હું અહીંથી કન્સિડર કરી દઉં છું. અહીંયા સુધીનું અંતર જે છે તે આર છે, એટલે ઉગમ બિંદુથી આર અંતરે બિંદુ પી છે, બરાબર છે? ઓકે, અને પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ થી બિંદુ પી નું અંતર કેટલું છે? તો અહીંયા આપણે આર વન કહી દઈએ અને અહીંયા આગળ આપણે કહી દઈશું આર ટુ, બરાબર? આ રીતે છે, એટલે આર વન અને આર. થાય ક્લિયર? આટલું આકૃતિનું વર્ણન આપણે શબ્દોમાં કરી દેવાનું છે. જો આ રીતે કરવાનું છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ડાયપોલનું કેન્દ્ર ઉગમ બિંદુ પર રહે તેમ એક વિદ્યુત ડાયપોલને ગોઠવી દીધો. પહેલા મેં ગોઠવી દીધો છે, એક્ઝેક્ટ વચ્ચે હશે. ડાયપોલની દિશા કઈ તરફ છે? તો માઇનસ ક્યુ થી પ્લસ ક્યુ તરફ, ઉપરની તરફ. ડાયપોલના કેન્દ્રથી એટલે કે અહીંયા આગળથી આર અંતરે શું છે? તો બિંદુ પી છે. અને પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુત ભારથી, એટલે પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ થી વિદ્યુત ભારથી બિંદુ પી નું અંતર કેટલું છે? તો આર વન અને આર ટુ છે. થાય ક્લિયર? ઓકે, ચાલો અહીંયા વિદ્યુત સ્થિતિમાન આપણે શોધવાનું છે.
તો પ્લસ ક્યુ વિદ્યુત ભારને લીધે બિંદુ P પાસે વિદ્યુત સ્થિતિમાન શોધી કાઢવાનું, માઇનસ ક્યુ વિદ્યુત ભારને લીધે બિંદુ P પાસે વિદ્યુત સ્થિતિમાન કેટલું છે એ શોધી કાઢવાનું, પછી બેનો શું કરવાનો? સરવાળો. ઓકે, એટલે આગળની પ્રોસેસ આ રીતે કરવાની છે. ચાલો કરીએ. પ્લસ ક્યુ વિદ્યુત ભારને લીધે બિંદુ P પાસે વિદ્યુત સ્થિતિમાન ને V plus Q કહીશું. હવે V નું સૂત્ર શું આવે? કે Q upon R, એટલે K પછી વિદ્યુત ભાર કેટલો છે? પ્લસ Q, અંતર કેટલું? તો પ્લસ Q થી આટલું અંતર કેટલું છે? તો R one. થાય ક્લિયર? ચાલો, પછી માઇનસ Q વિદ્યુત ભારને લીધે બિંદુ P પાસે વિદ્યુત સ્થિતિમાન V minus Q is equal to K, પછી વિદ્યુત ભાર માઇનસ Q, અંતર કેટલું? અહીંયાથી અહીંયા સુધીનું અંતર કેટલું છે? R. તો બિંદુ P પાસે વિદ્યુત સ્થિતિમાન કેટલું થાય? તો સંપાતપણાના સિદ્ધાંત અનુસાર બેનો શું કરવાનો? આપણે સરવાળો કરવાનો. તો ચાલો આપણે સરવાળો કરીએ. સરવાળો કરીને હું અહીંયા આગળ લખું છું. જો, એટલે તમારે અહીંયાથી અહીંયા આવવાનું છે, હા, ગૂંચવાતા નહીં. ઓકે, ચાલો, બિંદુ P પાસે કુલ વિદ્યુત સ્થિતિમાન એ સંપાતપણાના સિદ્ધાંત અનુસાર, સંપાતપણાના સિદ્ધાંત પર ચાલો કેટલું? તો V is equal to V plus Q plus V minus Q. ચાલો બંનેનો જવાબ આપણે લખી દઈએ. K plus Q divided by કેટલા? તો R one plus K minus Q divided by કેટલા? તો R. બંનેમાં કોમન વસ્તુ કેટલી છે? તો K Q common છે. તો K Q common છે તો એને કાઢી નાખીએ આપણે બહાર, એટલે K Q, એટલે કૌંસમાં શું બચે? One upon R one minus one upon R. થાય ને? આટલું બચે ને, અહીંયા માઇનસ છે એટલે અહીંયા આગળ માઇનસ આવશે. આને આપણે કહી દઈશું સમીકરણ નંબર એક. હવે આની અંદર કે ક્યુ તો આપણને ખબર છે, ચાલો નહીં, પણ અહીંયા અંતર આર વન અને આર ટુ અંતર આપણે હવે ફાઇન્ડ કરવાનું છે અને એનો એ ફાઇન્ડ કરીને એ જ મહત્વનું છે આ થિયરીની અંદર. આર વન અને આર ટુ એકવાર આપણે મેળવી લઈશું, પછી એને આની અંદર મૂકી દઈશું એટલે આપણને જવાબ પ્રોપર મળી જશે અને પછી જે અગત્યના કિસ્સાઓ છે એની આપણે વાત કરીશું. સમજ પડે છે? એટલે આગળનું સ્ટેપ શું કરવાનું? તો આર વન અને આર ટુ શોધવાનું છે. ઓકે, ચાલો આર વન ને આર ટુ શોધવા માટે ફરીથી હું એકવાર આકૃતિ દોરું છું, તમારે પાછી દોરવાની જરૂર નથી, પણ હું સમજણ માટે દોરું છું અહીંયા બીજી આગળ, બરાબર?
ઓકે, આ રીતનું છે, બરાબર? હવે તમારે આર વન ફાઇન્ડ કરવાનું, એટલે આટલું અંતર પહેલા ફાઇન્ડ કરવાનું છે ને, તો એના માટે તમારે શું કરવાનું? તો અહીંયાથી તમારે એક લંબ દોરવાનું એ એન. એટલે તમારે કર્યું શું મેં? તો એ એન લંબ, એ એન લંબ કયું છે? તો ઓપી દોરતા થાય. ક્લિયર? એટલે એ એન લંબ શું દોરવાનું? ઓપી દોરતા. ચાલો, આની અંદર પી તમારો આમ છે ને, એ આપણને ખબર છે. પી અને આ ઓપી બરાબર, ઓપી એ બે વચ્ચેનો ખૂણો જે છે એ કેટલો થશે? થીટા થશે અહીંયા આગળ, બરાબર? ઓકે, હવે આ એંગલ આપણને ખબર પડે છે થીટા, બરાબર? આ અંતર કેટલું છે? તો એ છે. આ બી અંતર કેટલું છે? તો એ. એ આપણને ખબર જ છે, આકૃતિમાં આગળ દર્શાવેલું છે. હવે આ અંતર ખબર છે, આ થીટા છે, બરાબર? મારે અંતર આ શોધવાનું છે ને. હવે આનાથી બી કઈ મેળ આવશે નહીં. એટલે તમારે જ્યારે બી તમે આ લંબ દોરો, એ એન લંબ જ્યારે પણ દોરો ત્યારે આ જે અંતર છે, આ જે અંતર છે, આ અંતર અને આ અંતર બંને કેવા થવા જોઈએ? સરખા. એ રીતે એક્ઝેક્ટ લંબ તમારે દોરવાનું. સમજ પડે છે હું કહેવા માંગુ છું? આપણને દેખાય જ છે આકૃતિમાં, આ આર વન નાનો છે ને આર કેટલો છે? મોટો. તો અહીંયા તમે લંબ જે રીતે દોરો ને તે આર વન જેટલો હોય ને એટલો જ દોરવાનો. થાય ક્લિયર? ફરીથી એકવાર, આર વન નાનો છે, આર કેવો છે? મોટો છે. ને આ હું જે લંબ દોરું છું ને તો એવી રીતના દોરવાનો કે અહીંયાથી અહીંયા સુધીનું અંતર કેટલું થાય? આર વન જેટલું થાય. ક્લિયર? આર વન જો દસ હોય તો દસ સેન્ટીમીટર જેટલું આ થાય, તેવી રીતના આમ લંબ દોરવાનું. ઓકે, એટલે આપણને તારણ શું મળ્યું અહીંયાથી? તારણની વાત કરીએ તો એપી બરાબર એનપી બરાબર શું છે? તો બંને કેટલા છે? આર વન છે. આ અને આ બંને કેટલા થાય? આર વન. પણ આખું અંતર કેટલું? ઓ થી પી નું અંતર કેટલું છે? તો ઓપી બરાબર તો કેટલા છે? આર છે. આખું કેટલું છે? તો આર છે. સમજ પડે છે? અહીંયાથી મને આની જરૂર પડશે ઓએન. તો ઓએન કેટલા છે? આટલું અંતર કેટલું થાય? તો આખામાંથી આખું કેટલું છે? આર. એમાંથી આટલું બાદ કરીએ એટલે આર માઇનસ આ કેટલું છે? તો આર વન. સમજ પડે છે? અથવા નહીં ખબર પડતી હોય તો ઓએન જો મારે શોધવું હોય તો ઓપી આખામાંથી કેટલું બાદ કરવાનું? એનપી. ઓપી કેટલા છે? તો આર. એનપી કેટલા છે? તો આર વન. એટલે ઓએન તમને મળી ગયા. થાય ક્લિયર? ચાલો, હવે આ જે ત્રિકોણ છે, કાટકોણ ત્રિકોણ, એનો આપણે ઉપયોગ કરીએ. અહીંયા લંબ દોર્યો છે એટલે આ ખૂણો કેટલો થાય? નાઇન્ટી નો થશે. એનો ઉપયોગ કરીએ અને cos theta લખીએ આપણે. Cos theta is equal to પાસેની બાજુ એટલે કઈ? તો ઓએન. ને કર્ણ એટલે કયો? તો આ કર્ણ તમારો થશે O A.
બરાબર? અહીંયાથી O N ને સૂત્ર કર્તા બનાવો તો O N બરાબર O A cos theta થશે. Is clear? Okay. હવે O N બરાબર કેટલા છે? તો O N બરાબર કેટલા છે? તો R minus R one is equal to O A બરાબર કેટલા છે? તો A છે cos theta. માટે R one બરાબર R one આ માઇનસ છે ને, એને બરાબરની પેલી બાજુ લઈ જાઓ, પ્લસ થઈ જશે. ને આને આ બાજુ લાવો એટલે R minus A cos theta. એટલે R one નો જવાબ મને મળી ગયો છે. આ જ મેઇન છે, આ જે કેલ્ક્યુલેશન છે ને એ જ મેઇન છે. પછી તો એકદમ ઈઝી છે અને કિંમત મૂકશો એટલે જવાબ આવી જવાનો છે. એટલે આર વન મને મળી ગયો છે, બરાબર? ચાલો, આર ટુ માટે ફરીથી આકૃતિ ડ્રો કરું છું. તમારે નથી કરવાની, તમારે કેવી રીતના ડ્રો કરવાની છે હું તે તમને કહું છું આગળ જતા, બરાબર? ઓકે, એ તમારા. ચાલો, હવે શું કરવાનું? ઉપરની વાત તો આપણી થઈ ગઈ. હવે શું કરવાનું? પાછો કલર ચેન્જ કરી નાખીએ થોડો. ઓપી નું અંતર આપણને ખબર છે. ઓપી બરાબર કેટલા છે? તો ઓપી બરાબર કેટલા છે? તો આર આપણને ખબર જ છે ઓલરેડી પહેલેથી. હવે આપણે શું કરવાનું? ઓપી ની જે લાઈન છે ને એને એટલું લંબાવવાની છે અને લંબાવીને અહીંયાથી આમ લંબ દોરવાનું છે. એટલે બી પછી અહીંયા લંબ થયો બી એમ. આ બી એમ લંબ તમારે કોની ઉપર દોરવાનું છે? તો એમપી પર દોરવાનું છે, બરાબર? એટલે બી એમ લંબ, બી એમ લંબ એમપી દોરતા. આમાં લંબાયું છે, લંબાવીને કર્યું શું એમ? એમપી જેટલું અંતર કેટલું છે? આર છે. સમજ પડે છે? આજે એમપી, સોરી, એમપી જેટલું અંતર આપણને ખબર નથી, પણ આપણને ઓપી જેટલું અંતર કેટલું છે? આર છે, એટલું ખબર છે. હવે તમને દેખાય છે કે આર કેવો છે? નાનો છે અને આર ટુ કેવો છે? મોટો. એમ લાઈન પરથી ખબર પડે છે? તો અહીંયા અહીંયા ફક્ત એટલું જ લંબાવવાનું છે જેથી કરીને આર જે છે ને તે કેટલો થાય? આર ટુ જેટલો થાય. સમજ પડે? એટલે ખાલી મારાથી એવું લખાવવું જોઈએ કે પીબી જે છે, પીબી બરાબર શું થવું જોઈએ? પીએમ. અને કેટલો થવો જોઈએ? આર ટુ જેટલો. આમાં બી આપણે એવું જ કર્યું ને. આમાં આર કેવો હતો? મોટો હતો, એટલે એના ઉપર લંબ એવી રીતના દોર્યો કે જેથી કરીને એ આર વન માં સેટ થાય. થાય ક્લિયર? અહીંયા પાછળ મેં લંબાયું, કેમ કે આર ટુ અહીંયા કેવો છે? મોટો છે આર કરતા. એને લંબાયું એટલે લંબાવવાનું કેટલું? આર ટુ જેટલો થાય એટલું જ લંબાવવાનું થાય. ક્લિયર? ઓકે. એટલે આ રીતનું કંઈક થશે. ઓકે, હવે એમાં બી મારે આટલું અંતર જોઈશે ઓએમ. તો એ ઓએમ બરાબર શું થશે? હવે આખું અંતર કેટલું? એમપી માઇનસ મારે કેટલા કરવાના? ઓપી. એમપી કેટલા છે? તો એ જોઈએ, એમપી એમપી કેટલા છે? તો આર ટુ.
Minus O P કેટલા છે? તો ઓપી બરાબર કેટલા છે? તો આર, એટલે ઓએમ મને મળી ગયા. થાય ક્લિયર? હવે આ જો ખૂણો થીટા હોય તો આ ખૂણો બી કેટલો થાય? થીટા. તો cos theta લખીએ તો cos theta is equal to M, એટલે ઓએમ. કર્ણ કયો થશે તમારો? આ લંબ થશે તમારો, એટલે કર્ણ તમારો આ થશે ઓબી. માટે ઓએમ બરાબર ઓબી cos theta. Okay, અહીંયાથી બધી કિંમતો આપણે મૂકીએ. ઓએમ ની કિંમત કેટલી છે? તો R two minus R is equal to O B કેટલા છે? ઓબી આપણને ખબર છે, ઓબી ક્યાં આગળ? ઓબી કેટલા છે? તો એ, એટલે એ cos theta. માટે આર ટુ બરાબર, અને પેલી સાઈડ લઈ જાઓ એટલે પ્લસ થશે, એટલે R plus A cos theta. Okay, એટલે આર વન અને આર ટુ જે છે એ જ બે બંને મહત્વના છે અને એની કેલ્ક્યુલેશન મેં અહીંયા આગળ કરી છે, બરાબર? હવે આ બે આકૃતિ તમારે દોરવાની જરૂર નથી. આપણે જે પહેલી આકૃતિ દોરી છે ને એની અંદર જ આપણે દર્શાવી દેવાનું છે. જો આ રીતે દર્શાવવાનું છે, એટલે આપણે એક જ આકૃતિ દોરવાની છે અને પછી આ બે કેલ્ક્યુલેશન કરવાની. ચાલો, આપણે શું કર્યું? તો અહીંયાથી લંબ દોર્યો હતો ને આ રીતે, બરાબર? અહીંયા નામ આપેલું હતું એ, અહીંયા નામ આપેલું હતું બી. આ જે એંગલ છે થીટા છે, બરાબર? અહીંયાથી એક લંબ દોરેલો હતો, અહીં એન નામ આપેલું હતું, અહીંયા શું નામ આપેલું હતું? અહીંયા એન, અહીંયા શું નામ આપેલું હતું? એમ. આ રીતનું હતું ને? બસ આ રીતે આ ખૂણો થીટા છે, આ ખૂણો બી કેટલો થાય? થીટા. બસ આટલું દર્શાવી દેવાનું છે આ રીતે, મસ્ત મજા થાય ક્લિયર? એટલે એક જ આકૃતિ તમારે ડ્રો કરવાની છે, એટલે આ આકૃતિ તમારે ડ્રો કરવાની રહેશે. ઓકે, હવે શું કરીએ? આર વન અને આર ટુ ની જે કિંમત છે એ આપણું જે સમીકરણ નંબર એક છે, બરાબર? સમીકરણ નંબર એક શું છે? તો કે ક્યુ કૌંસમાં one upon R one minus one upon R two. R one અને આર ટુ ની જગ્યાએ આપણે કિંમત મૂકી દઈએ એટલે આપણને આન્સર મળી જવાનો છે. અને અગત્યના કિસ્સાઓ છે એ આપણે પછી ચર્ચા કરી દઈએ. ચાલો, એટલે બિંદુ પી પાસે વિદ્યુત સ્થિતિમાન V is equal to K Q, ચાલો, one upon R one ની કિંમત R minus A cos theta plus R ની કિંમત R plus A cos theta આપણને મળેલી છે. ઓકે, અહીંયા વચ્ચે માઇનસ છે, R one upon R one minus one upon R two, આવું કંઈક છે, બરાબર? સમીકરણ number V is equal to K Q. ચાલો લસા લઈએ, એટલે આને અહીંયા ગુણવાનું રહેશે, વચ્ચે શું છે? માઇનસ, અને આ બાજુ લાવો R minus A cos theta divided by, આ બેનો ગુણાકાર ક્યાં આવે? છેદમાં R plus A cos theta. Okay, આ રીતે. ચલો, માટે V is equal to K Q R plus A cos theta, minus અંદર લેવો એટલે minus R minus minus plus A cos theta divided by A minus B A plus B, તો લખાઈશું એ સ્ક્વેર એટલે કે આર સ્ક્વેર આપણા કેસમાં, માઇનસ બી સ્ક્વેર એટલે A square cos square theta. આ રીતે લખાશે. ચાલો, plus R minus R cancel, માટે V is equal to K Q. કેટલી ટાઈમ છે? બે વાર છે, એટલે two time A cos theta divided by R square minus A square cos square theta. થાય ક્લિયર? ચાલો, હવે થોડું સેટ કરીએ. સેટ કરીએ તે પહેલા બી આપણે એક વસ્તુ લખીએ તો અહીંયા જે આર છે ને એ એ કરતા બહુ મોટો છે. આવી એક કન્ડિશન આપણે લેવાની છે. એટલે અહીંયા આગળ જે છે મેં આકૃતિ ડ્રો કરેલી છે કાચી, એમાં તમને સમજાવું કે આ આર અંતર જે છે ને એ ખૂબ જ મોટો છે આની સાપેક્ષ, એટલે એને શું કરવાનું? આપણે અવગણવાનું છે. તો આપણા કેસમાં કેવું છે? તો એ સ્ક્વેર છે ને, એટલે R greater than greater than A હોવાથી એ સ્ક્વેરને અવગણતા. ચલો, અવગણી કાઢીએ તો બચે શું? તો V is equal to K Q કૌંસમાં ટુ એ કોસ થીટા, બરાબર? ચલો, છેદમાં શું બચે? તો આટો નીકળી જશે આખું, એટલે શું બચે? તો આર સ્ક્વેર. ચાલો, આને સેટ કરીએ થોડું. માટે V is equal to two A Q ને સાથે લખું છું, બરાબર? એટલે કે પછી ટુ એ ક્યુ સાથે, અને બચે શું છે બીજું? Cos theta divided by R square. થાય ક્લિયર? હવે ટુ એ ક્યુ ની જગ્યાએ શું લખાય? તો પી લખાય, એટલે કે પછી P cos theta divided by કેટલા? તો આર સ્ક્વેર. હવે જવાબ આવી ગયો છે. ઊંડા ટપકા કરીને લખી રાખવાનું કે પી કોની જગ્યાએ લખ્યો છે? તો ટુ એ ક્યુ, વિદ્યુત ડાયપોલ મોમેન્ટ. ઓકે, ચાલો, હવે મેઇન વસ્તુ V is equal K. હવે આ cos થીટાને મારે કાઢવું હોય ને તો મારે આ રીતે લખાય P dot R cap. Dot લખો એટલે cos નીકળી જાય, તો આર કેપ ક્યાંથી આવ્યો એમ, બરાબર? આ પ્રશ્ન થાય ને, એટલે P પછી આર કેપ. આર કેપ શું છે? આર કેપ એ એકમ સદિશ છે, પણ કઈ દિશામાંનો એમ? P હાટે પાછું રિલેશન એનું હોવું જોઈએ. તમારો P આમ છે અને આર તમારો આ તરફ છે ને, આ એંગલ કયો છે તમારો? થીટા છે. એટલે ઓપી, એટલે ઓપી દિશામાંનો શું છે? તો એકમ સદિશ. તો તમે લખી શકો. થાય ક્લિયર? એટલે આ રીતનું છે. એટલે ઓપી દિશામાંનો એકમ સદિશ, બરાબર? એટલે P dot R cap મેં જે લખ્યું છે એ કોની જગ્યાએ લખ્યું છે? તો P cos થીટાની જગ્યાએ લખ્યું છે. થાય ક્લિયર? આ રીતનું છે. છેદમાં શું છે? તો આર સ્ક્વેર. આ તમારો જવાબ રહેશે.
એટલે ડાયપોલથી આર અંતર રહેલું બિંદુ P છે, એ આગળ વિદ્યુત સ્થિતિમાન કેટલું હશે? તો V is equal to K P dot R cap છેદમાં R square. Okay, હવે આગળ K ને તમારે કાઢી નાખવું હોય તો લખાય ને બીજું બી, તો P dot R cap છેદમાં શું લખાશે? K ની કિંમત શું છે? તો one upon four pi epsilon zero, એટલે four pi epsilon zero into R square. આ પણ એનો જવાબ રહેશે, બરાબર? હવે અગત્યના કિસ્સાઓમાં અક્ષ પર કેટલું મળે અને વિષુવરેખા ઉપર કેટલું વિદ્યુત સ્થિતિમાન મળે? તો અક્ષ પરની જો વાત કરીએ, પહેલો કિસ્સો અક્ષ પરના બિંદુ માટે, ડાયપોલના અક્ષ પરના, ડાયપોલની ડાયપોલની અક્ષ પરના બિંદુ માટે, અક્ષ પર હોય એટલે એંગલ ક્યાં તો ઝીરો હોય, ક્યાં તો કેટલો હોય? એકસો ને એસી. અક્ષ હોય ને આ રીતે, તો એંગલ ક્યાં તો કેવો હોય? ઝીરો હોય, ક્યાં તો કેટલો હોય? એકસો ને એસી. આ બે જ પોસિબિલિટી છે અક્ષની. જ્યારે વિષુવરેખાની કેટલી હોય? વિષુવરેખાની ઉપર છે, એંગલ કેટલો બને? નાઇન્ટી એમ, બરાબર? કે એટલે યાદ રાખવાનું. એટલે theta is equal to zero, તો V is equal to કેટલો મળે? તો અહીંયા થીટા બરાબર ઝીરો મૂકો તો જવાબ કેટલો મળે તમને? કે Q sorry K P upon શું મળે? R square. K P upon R square. થાય ક્લિયર? ચાલો, હવે થીટા is equal to એકસો એસી અથવા પાઈ લખો તો કેટલો મળે? અહીંયા એકસો એસી મૂકો એટલે કોસ એકસો એસી કેટલા થાય? માઇનસ નહીં, એટલે minus K P upon R square મળશે. આ અક્ષ પરની વાત થઈ છે. ચાલો, વિષુવરેખા માટે આ બંને કિસ્સાઓ આપણે વર્ણવવા પડે હો. આ એક્ઝામમાં પૂછાય છે બંને કિસ્સાઓ. વિષુવરેખા એટલે ડાયપોલની વિષુવરેખા પરના બિંદુ માટે પરના બિંદુ માટે થીટા is equal to કેટલા છે? તો એમાં થીટા કેટલા લેવાના છે? વિષુવરેખા હોય તો નાઇન્ટી લેવાના છે, એમાં શું? બરાબર? નાઇન્ટી મૂકો એટલે કોસ નાઇન્ટી કેવો થાય? ઝીરો. એટલે વી આપણને કેવો મળે? ઝીરો. થાય ક્લિયર? એટલે આ રીતની થિયરી છે, મસ્ત મજાની થિયરી છે. I hope તમને સમજ પડી હશે અને નહીં સમજ પડી હોય તો ફરીથી એકવાર જુઓ, જેથી તમને પૂરેપૂરી થિયરી કેવી રીતના લખવાની છે, એમાં કઈ વસ્તુ મહત્વની છે એ તમને ખબર પડે છે. બરાબર? મળીશું બીજા લેક્ચરની અંદર. ધન્યવાદ.